નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના એક એવા ઐતિહાસિક સ્થળ વિશે વાત કરીશું જે સ્થળનું નામ છે પાવાગઢ. પાવાગઢ નો સંપૂર્ણ ઇતિહાસ આપણે આજના વિડીયોમાં મેળવીશું. પાવાગઢ ઉપર માતાજીનું નિવાસસ્થાન કઈ રીતે થયું છે તે પણ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોની શરૂઆત કરતા પહેલાં અમારી ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં લખી નાખજો, જેથી કરીને મહાકાળી માતાની કૃપા તમારા ઘર પરિવાર ઉપર કાયમને માટે બનેલી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, પંચમહાલના હાલોલ નજીક આવેલા યાત્રાધામ પાવાગઢ 51 શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. માતાજીના દર્શન કરવા હાલોલથી પાવાગઢ પહોંચ્યા બાદ માચી જવું પડે. ત્યારબાદ માચીથી રોપવે મારફતે તેમજ રેવાપથથી દાદર ચડીને મંદિર સુધી જવાય છે. માન્યતા છે કે રાજા પ્રજાપતિ દક્ષ રાજા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પુત્રી પાર્વતીના પતિ મહાદેવજીને આમંત્રણ આપવામાં ન આવતા અપમાન સહન ન થતાં માતા પાર્વતીજી યજ્ઞકુંડમાં કૂદીને પોતાની આહુતિ આપી દીધી. જેની જાણ થયા બાદ ભગવાન શંકર ક્રોધિત થઈ તાંડવ કરવા લાગ્યા અને નૃત્યમાં જ પાર્વતીજીના અર્ધભસ્મ થયેલ દેહનું વિચ્છેદન કરતા મા શક્તિના દેહના અંગો ચારેય દિશામાં વિખેરાયા. માતાજીના અંગો જમીન પર જુદી જુદી 51 જગ્યાએ પડ્યા અને એ તમામ 51 જગ્યાઓ હાલ શક્તિપીઠ તરીકે વર્તમાન છે. યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના જમણા પગનો અંગૂઠો અને આંગળીઓ પડ્યા હતા. પાવાગઢ 51 શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. બીજી એક માન્યતા અનુસાર ઋષિ વિશ્વામિત્રીએ પાવાગઢ ડુંગરની તળેટીમાં કઠોર તપ કરી મહાકાળી માતાજીને પ્રસન્ન કર્યા હતા. વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થાન પણ પાવાગઢ જ છે. પાવાગઢથી માચી જતા રસ્તામાં આવતા પુરાતન દરવાજાને પાર કરતા જ ભક્તિમય વાતાવરણનો અહેસાસ થવા લાગે છે. ઐતિહાસિક દરવાજાથી આગળ જતા હાલમાં જ નવા બનાવેલા સુંદર મોટા દરવાજા ભવ્ય વર્તમાનનો સાક્ષાત્કાર કરાવે છે. રાજ્યના દૂર દૂરના જિલ્લાઓમાંથી વૃદ્ધ યુવાન ભાવિકોને પગપાળા યાત્રા સંઘ અખૂટ શ્રદ્ધા સાથે માતાજીના સ્થાને લઈ ભજન કીર્તન સાથે પાવાગઢ આવતા જ્યાંથી પસાર થાય તે માર્ગનું વાતાવરણ ભક્તિમય બનાવી દે છે. ભાવિકો પોતાની આસ્થા સાથે માતાજીના શરણે આવી ધન્ય થાય છે. તો એવા પણ માઈ ભક્તો છે જે પગપાળા ભાવિકોની સેવા કરીને ધન્યતા મેળવે છે. ગરુડ પુરાણ મુજબ પાવાગઢ અને તેની આસપાસના ડુંગરો પર ઋષિ વિશ્વામિત્રનું સાધના ક્ષેત્ર હતું. વિશ્વામિત્ર ઋષિએ એમના તપબળથી આ પાવાગઢની ખીણમાં પોતાની શક્તિઓ વહાવીને ટોચ પર સ્વહસ્તે કાલિકા માતાની સ્થાપના કરી હતી. આ કથાની સાબિતી પૂરતી વિશ્વામિત્રી નદી પાવાગઢના ડુંગરોમાંથી આજે પણ ખળખળ વહે છે.
પાવાગઢના ડુંગરની રચના સદીઓ પહેલા જ્વાળામુખીથી થયેલી છે. આ ડુંગર જેટલો બહાર દેખાય છે તેનાથી ત્રણ ગણો જમીનની અંદર રહેલો છે. જમીન પર ડુંગરનો જેટલો ભાગ દેખાય છે તે ડુંગરનો માત્ર પા ભાગ જ છે. તેથી આ ડુંગરનું નામ પાવાગઢ પડ્યું છે. ચાંપાનેરને 2004માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સ્થાનોમાં સમાવવામાં આવ્યું છે. 9મી સદીમાં ગુજરાતના રાજા વનરાજ ચાવડાએ તેમના મંત્રી ચાપાની યાદમાં ચાંપાનેર વસાવ્યું હતું. દેવી ભાગવતના પાંચમા સ્કંધથી ઉલ્લેખ મળે છે કે શુંભ નિશુંભ નામના અસુરોએ બ્રહ્માજી પાસેથી કોઈ પુરુષ તેમનો વધ ન કરી શકે તેવું વરદાન મેળવી ત્રણેય લોક પર તેમનું આધિપત્ય જમાવ્યું હતું. ત્યારે દેવતાઓએ મદદ માટે દેવી જગદંબાને પ્રાર્થના કરી. દેવી જગદંબાના કોષમાંથી દેવી કૌશિકીનું પ્રાગટ્ય થયું. અતિ સ્વરૂપા કૌશિકી જગદંબાના શરીરમાંથી નીકળી જવાને કારણે શરીર કાળું પડી ગયું હતું. આ કાળા રૂપના લીધે જ દેવી કાલિકા રૂપે પ્રસિદ્ધ થયા. વર્ષો પહેલા પાવાગઢ અને ચાંપાનેરમાં પતઈ કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રિના 9 દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડી રાણી બનવા કહ્યું. માતાજીના ઘણું સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો કે આવતા 6 મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. પતઈ રાજા જયસિંહને મહમદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. પાવાગઢ પહોંચ્યા બાદ દર્શનાર્થીઓ બસ, લોકલ વાહન અને પોતાના વાહન દ્વારા માચી સુધી પહાડોના સુંદર સર્પાકાર દેખાતા ચાર માર્ગીય રસ્તા દ્વારા ખૂબ સલામત અને સરળતાથી સમયસર પહોંચી શકે છે. માચી સુધી પહોંચવા પહાડીઓમાં પહેલા એકમાર્ગીય રસ્તો હોવાને કારણે દર્શનાર્થીઓને ઘણી હાલાકીઓનો સામનો કરવો પડતો અને સમયનો પણ વેડફાટ થતો હતો. હાલ પહાડીમાં ચાર માર્ગીય રસ્તા બનાવવામાં આવ્યા હોવાથી દર્શનાર્થીઓ સરળતાથી માના દર્શને જઈ પોતાની માનતા બાધા પૂર્ણ કરી શકે છે. જે ભાવિકો પગપાળા માતાજીના દર્શને આવે છે તેમના માટે પણ નવા રસ્તા ખૂબ આશીર્વાદ સમાન છે, કારણ કે રસ્તાની બંને બાજુ ચાલવા માટે ફૂટપાથ બનાવવામાં આવી છે અને પદયાત્રીઓ માટે વિસામાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ભાવિકોને મફતમાં ચા નાસ્તો આપવામાં આવે છે.
ઘણા એવા પણ ભાવિકો હોય છે જે માતાજીના ચરણો સુધી પહાડોના જૂના કુદરતી રસ્તા પરથી જવાનું પસંદ કરી પોતાની આસ્થાનો આત્મસંતોષ માને છે. માચી એક એવો વિસામો છે જ્યાં દર્શનાર્થીઓ માતાના દર્શને જતા પહેલા માતાજીના ચરણો નજીક પહોંચી ગયા અને દર્શન કરીને આવ્યા બાદ દર્શન થઈ ગયાનો હાશકારો અનુભવી વિરામ કરી લે છે. માચીથી મંદિર સુધી જે દર્શનાર્થીઓ ઉડનખટોલા થકી જવા ના માંગતા હોય તે રેવાપથ પર થઈને 1800 સીડીઓ ચડી માતાના ચરણોમાં પોતાના શીશ ઝુકાવી ધન્ય થાય છે. મંદિરના વિકાસ સાથે માચીથી મંદિર જવા રેવાપથ પર નવા પગથિયા બનાવીને દર્શને જતા ભાવિકો માટે મોટી રાહત કરવામાં આવી છે. ઉડનખટોલાની વ્યવસ્થા સવારે 6 વાગ્યાથી સાંજે 6:45 સુધી ખુલ્લી રાખવામાં આવે છે. મંદિરે જતા ઉડનખટોલામાંથી દ્રશ્યમાન થતી મનોરમ્ય પ્રકૃતિ જાણે માતાજીના દર્શન પહેલા ભક્તોને કુદરતની સમીપ લઈ જઈ ભક્તિમાં લીન થવાનું આહવાન કરતી હોય છે. પાવાગઢ પર્વત પર આવેલા સુંદર પૌરાણિક શિવાલયો અને જૈન મંદિરો ઇતિહાસને જીવંત રાખે છે, તો તેની આસપાસના દુધિયા, છાછિયા અને તેલિયા તળાવોનો પણ અનોખો ઇતિહાસ છે. પર્વત પર મંદિરમાં પ્રવેશતા પહેલા સુંદર દ્વાર બનાવવામાં આવ્યા છે, જેમાં શંકર ભગવાનના અલગ અલગ રૂપના દર્શન થાય છે. જ્યાં પૌરાણિક શિવલિંગ મંદિરના ઇતિહાસની સાક્ષી પુરાવે છે. મંદિરે પહોંચતા સીડીઓની જમણી બાજુ ભૈરવદાદા બિરાજે છે. ભાવિકો સૌપ્રથમ ભૈરવદાદાના દર્શન કરે છે અને જો પહેલા ભૈરવદાદાના દર્શન ના કરો તો દર્શનાર્થીઓના દર્શન અધૂરા ગણાય છે. પર્વતની ટોચ પર માતાજીના મંદિરમાં વચ્ચે સ્વયં પ્રગટ કાલિકા માતાજી અને પ્રતિષ્ઠા મૂર્તિ મહાકાલીમાં બિરાજમાન છે. જ્યારે જમણી બાજુ લક્ષ્મીજી આસન ભોગવે છે તો ડાબી બાજુ વિદ્યાની દેવીમાં સરસ્વતી માતાજી બિરાજમાન છે. શારદાપીઠ હોવાથી બહુચરમાનો ગોખ કહેવાય છે. મંદિરના દ્વાર પાસે જમણી બાજુ ગણેશજી બિરાજમાન છે, ડાબી બાજુ હનુમાનજી બિરાજે છે. બપોરે 12 વાગે માતાજીને ભોગ ધરાવતા મંદિરના મુખ્ય દ્વાર બંધ કરવામાં આવે છે, ત્યારે મંત્રોચ્ચાર અને મંદિરના ઘંટારવથી મંદિર પરિસર ગુંજી ઉઠે છે. ભોગ ધરાવ્યા બાદ માતાજીના જય જયકાર સાથે મંદિરના દ્વાર માય ભક્તોના દર્શન માટે ફરી ખુલ્લા મૂકવામાં આવે છે. મુખ્ય દ્વારમાં માતાજીના ચરણ પાદુકા રાખવામાં આવ્યા છે. માતાજીના જમણા પગનો અંગૂઠો અને આંગળીઓ અહીં પડ્યા હતા એટલે પાવાગઢમાં પાદુકા પૂજન વિશેષ મહત્વ છે. દર વર્ષે નવરાત્રિ દરમિયાન લાખો ભક્તો ઊંચા ડુંગર પર બિરાજમાન માતા મહાકાળીના દર્શને આવી ધન્યતા અનુભવે છે અને પોતાના રોકાઈ ગયેલા કામ માતાજીની માનતા રાખવાથી પૂરા થવાની માન્યતા સાથે પ્રત્યક્ષ માના દર્શન કરી ભક્તો તેમની આસ્થા પૂર્ણ થયાનો સંતોષ વ્યક્ત કરે છે.
આસો અને ચૈત્રી નવરાત્રિમાં ગુજરાત સહિત પાડોશી રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. પગપાળા સંઘો માતાના દરબારમાં ગરબા અને માતાજીની સ્તુતિ ગાઈ સંગીત અને ડીજેના તાલે ભક્તિમાં મગ્ન બની જાય છે. લોકવાયકા પ્રમાણે 500 વર્ષથી મંદિરના શિખર પર ધ્વજારોહણ નહોતું થતું, કારણ કે શિખર ખંડિત હતું. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ખંડિત શિખર પર ધજા ના લગાવી શકાય. 14 મહિનામાં મંદિરનું નવીનીકરણ થતાં નવા શિખર પર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધ્વજારોહણ કર્યા બાદ ભક્તોની આસ્થાનો નવો દ્વાર ખુલી ગયો છે. મા કાલીના દર્શને આવતા દર્શનાર્થીઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે સાડી, ઓઢણી તેમજ શ્રીફળ ચડાવી ધન્યતા સાથે પોતાની આસ્થા પૂરી કરે છે. મંદિર પર ધજા ચડાવતા પહેલા ધજાને માતાજીના ચરણોમાં મૂકવામાં આવે છે અને બાદમાં ધજાની પૂજન વિધિ કરીને તેને શિખર પર ચડાવવામાં આવે ત્યારે વિશ્વભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ ગરબે ઘૂમી વાતાવરણમાં ભક્તિમય તરંગો ઉત્પન્ન કરી દે છે. ઠંડી હવાની લહેરકી ભક્તોને સ્પર્શી જાણે તેમના થાકને વાતાવરણમાં વિખેરી નાખે છે, તો લહેરાતી ધજાઓ જાણે પવનની કણકણ સાથે દૂર દૂર સુધી ધર્મ સંસ્કૃતિને ફેલાવો કરે છે. ભક્તોમાં આસ્થા તો હતી જ, પણ મંદિરના વિકાસ બાદ એકલા દર્શને આવતા ભક્તો હવે પરિવાર સાથે આવતા થયા છે. પહેલા વર્ષે લાખો ભક્તો આવતા હતા, તે વધીને કરોડોની સંખ્યામાં આવતા થયા છે. ભાવિકો પોતાની અલગ અલગ માનતા પ્રમાણે માતાજીના શરણે આવે છે. ઘણા ભાવિકો નગારા શરણાઈ સાથે આવે છે. આસો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ દરમિયાન હજારો ભક્તો દર્શનનો લાભ લે છે. મંદિરના નવીનીકરણ અને માતાજીના શરણે શાંતિના અનુભવ બાદ ભાવિકો ખૂબ જ ખુશી વ્યક્ત કરતા સંસારથી દૂર રહી અહીં માતાજીના ચરણોમાં બેસી રહેવાની પ્રબળ ઈચ્છા રાખે છે. ભક્તિમાં લીન એવા મહાકાળીના આરાધક ભક્તો માતાજીના વેશ ધારણ કરીને મંદિરે આવતા હોય છે. પરપ્રાંતીય શ્રદ્ધાળુઓ ખૂબ જ આસ્થા લઈ પાવાગઢ ખાતે આવતા હોય છે. પર્વતની ઊંચાઈ જોઈ આત્મવિશ્વાસ ડગી જાય અને પગથિયા ચડતા જ શરીરમાં અલૌકિક શક્તિનો પ્રચાર પૂરા વિશ્વાસથી માતાજીના મંદિર સુધી લઈ જાય એ જ આસ્થાની અનેરી શક્તિ છે. વિવિધ સમાજની કુળદેવી મા કાળી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને અખૂટ શ્રદ્ધા ધરાવતા મા કાળીના કરોડો ભક્તો પાવાગઢ દર્શને આવી પોતાનામાં નવી શક્તિનો સંચાર મહેસૂસ કરે છે. શુદ્ધ ઘી, ગોળ અને ઘઉંના લોટમાંથી બનતો સુખડીનો પ્રસાદ માતાજીને ભોગ ધરવામાં આવે છે. સતત દર્શનાર્થીઓના ઘસારાને ધ્યાનમાં લઈ મંદિર પરિસરમાં નીચે દિવસ દરમિયાન પ્રસાદ બનાવવાનું ચાલુ જ રહે છે. ઉડન ખટોલામાંથી ઉતર્યા બાદ મંદિરે પહોંચવા બીજી સીડીઓ ચડવી તે વૃદ્ધો માટે તકલીફભર્યું છે. વૃદ્ધો પણ સરળતાથી મંદિર સુધી લિફ્ટ મારફતે પહોંચી માતાના દર્શનનો લાભ લઈ શકે તે માટે લિફ્ટનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હિન્દુ ધર્મની સાથે સાથે પાવાગઢ પર જૈન દેરાસરો, મુસ્લિમ ધાર્મિક સ્થળો, સ્થાપત્યો અને 100 ઉપરાંત હેરિટેજ મોન્યુમેન્ટ સાઇટ્સ પણ આવેલા હોય તમામ ધર્મના લોકો તેમજ પર્યટકો અને પ્રકૃતિ પ્રેમીઓ પાવાગઢની મુલાકાતે આવી માના દર્શન કરી કુદરતી વાતાવરણનો આનંદ લઈ નવી શક્તિનો સંચાર લઈ ધન્ય થાય છે. તો મિત્રો, અમે જણાવેલ પાવાગઢના મહાકાળી માતા વિશેની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં ન લખ્યું હોય તો લખી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારા વીડિયો તમને સમયસર મળતા રહે.